સમગ્ર ભારત સહિત GUJARAT માં 20 જેટલી સર્પોની પ્રજાતિઓ આવેલી છે, જેમાં મોટાભાગના સર્પો બિનઝેરી તથા 4 પ્રકારના સર્પો ઝેરી હોય છે, જેને કોબરા કહેવામાં આવે છે. આ કોબરા સાપો પથ્થરોમાં ખાસ વસવાટ કરતા હોય છે. ત્યારે સર્પ રેસ્ક્યુ તથા જાણકારોના મતે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા પંથકમાં છેલ્લા 2 વર્ષથી વધુ ઝેરી કોબરા સાપોના રેસ્ક્યુ અને બાઇટમાં વધારો થયો છે. સર્પો વિશે માહિતગાર કરતા વન વિભાગ દ્વારા અગાઉ પણ જન અપીલ કરવામાં આવી હતી. વારંવાર લોકોને વાઇલ્ડ લાઇફ ટીમ તથા વન વિભાગને જાણ કરવા અપીલ કરાઈ હતી. ધ્રાંગધ્રા પંથકમાં છેલ્લા ઘણા વર્ષોમાં સર્પ રેસ્ક્યુ ડોક્ટર પ્રતિક કુમાર, જયેશકુમાર ઝાલા અને રુતલભાઈ ધામેચા, હેમંત દવે, હિતેશભાઈ રાજપુર સહિત રેસ્ક્યુરો દ્વારા સાપોનું રેસ્ક્યુ કરી સુરક્ષિત જંગલ વિસ્તારોમાં છોડવામાં આવે છે. ત્યારે આજે કોલેજમાં અભ્યાસ માટે તથા એડમિશન માટે આવતા વિદ્યાર્થીઓમાં સર્પ વિશે માહિતગાર બને તે હેતુથી ધ્રાંગધ્રા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ખાતે રેસ્ક્યુ કરવા માટે માહિતી સંદર્ભે સેમિનાર યોજાયો હતો. ડોક્ટર પ્રતિક દવે, જયેશકુમાર ઝાલા તથા ઋતુલકુમાર ધામેચા દ્વારા માહિતી આપવામાં આવી હતી.
આ વર્ષે આપ સૌ જાણો છો તેમ અતિશય ગરમી અને ગરમીએ તે રેકોર્ડ તોડી નાખ્યા છે. તો ઉનાળાની શરૂઆત, ઉનાળાનો મધ્ય, ઉનાળાનો અંત અને ચોમાસાની શરૂઆત, આ વખતે સરીસૃપ એવું જે આપણું પ્રાણી છે નાગ, સર્પ, એ ઠંડા લોહીવાળું પ્રાણી સમશીતોષ્ણ અને ઉષ્ણકટિબંધ જે વાતાવરણ છે ગરમીના તેમાં બહાર નીકળે અને તેના બાઇટના કિસ્સા અત્યંત વધતા જાય છે. આ સાપનું કરડવું તે કોઈ દુર્ઘટના નથી, તેને કાયમી ઈલાજમાં સમાવવાની જરૂર છે. સર્પદંશથી જે મોત થાય છે તે મોત સારવારના અભાવે થાય છે, કારણ કે આપણા દેશની અંદર નાના નાના ગામડાની અંદર, તાલુકાની અંદર ક્યાંય એન્ટીવેનમની વ્યવસ્થા નથી અને એને કારણે આપણે દર વર્ષે 65,000 જેટલા મૃત્યુના સર્પદંશને કારણે કિસ્સા નોંધાયેલા છે. આવા કિસ્સામાં જે ચાર પ્રકારના સાપ છે જે ઝેરીમાં ઝેરી એશિયાની અંદર ગણાય છે અને પાછળ બેનરમાં છે, એક તો નાગ જેને આપણે કોબરા કહીએ છીએ અને કાળોતરો જેને ક્રેટ કહીએ છીએ. આ બંને હિમોટોક્સિક ઝેર ધરાવે છે કે જે કરડતા તે માણસનું લોહી જે છે એ ગંઠાઈ જાય છે. અને બાકીના જે છે રસેલ્સ વાઇપર જેને ખડચીતળ કહીએ છીએ તે આ એરિયામાં ઓછો નીકળે છે, બાકી બધે સર્વસામાન્ય છે આખા એશિયાની અંદર. અને પૈડકું જેને કહીએ છીએ તે આ બે સાહેબ જે છે વાઇપર, એની અંદર ન્યુરોટોક્સિક ઝેર આવેલું હોય છે અને એને કારણે આ મૃત્યુદર વધે છે. સૌથી વધુ મૃત્યુદરનું કારણ છે કે જે ગામડાની અંદર ખેતીમાં મજૂરી કરતા, કાટમાળ નીચે વગડાની અંદર રહેતી જે પ્રજા છે, જે લગભગ અર્ધશિક્ષિત કે અશિક્ષિત છે, તે જ આનો શિકાર બને છે. એટલે આપણા દેશની અંદર પાછી માન્યતા એવી છે કે સર્પ છે એ આપણી ધાર્મિક કથા વસ્તુ સાથે જોડાયેલું એક અભિન્ન પ્રાણી છે, એટલે ભૂવા, દોરા, ધાગા તેનો આપણે સહારો લઈએ છીએ અને એની અંદર દર્દી જે છે એનું મોત થાય છે. માલણિયાદની અંદર એક મોત થવાનું કારણ આ જ હતું કે સાપ કરડ્યો, કોબરા સાપ કરડ્યો અને એ છોકરી જે છે એને ગામના દેવાલયે લગભગ 3 કિલોમીટર ચાલીને લઈ ગયા ભુવા પાસે અને ત્યાં એ છોકરી જે છે એણે જીવ ગુમાવી દીધો. તો આવા કિસ્સાની અંદર સંપૂર્ણપણે જાગૃતિ જરૂરી છે કે સાપ કયો છે, સાપ છે એની ઉંમર શું છે, સાપ કઈ સિઝનમાં કરડ્યો, ચોમાસા અને ઉનાળામાં એમાં ઝેરની માત્રા વધુ હોય, સાપની ઉંમર કેટલી છે, સાપ કઈ જગ્યાએ કરડ્યો, સ્નાયુ ઉપર કે આપણને લોહી કે માંસમાં કરડે તો તરત એની અસર જે છે ઈવડી થાય છે, હાડકા ઉપર છે એ અસર ઓછી થાય છે. પછી સાપના દાંત કેવા છે, સાપની ઉંમર કે છે, સાપે કેટલા માત્રામાં વિષ છોડેલું છે, આ બધી બાબતો જે છે તે એની ઉપર વ્યક્તિના જીવનનો આધાર છે. તમામ લોકો જે છે એમણે ખેતીમાં કે ખેતી સાથે જોડાયેલા છે તે લોકોએ સિનગાર્ડ સુધીના બૂટ પહેરવા જોઈએ, સાથે ટોર્ચ રાખવી જોઈએ. ઘરની અંદર અવાવરું જગ્યા, કચરો, એઠવાડ, કડબ કે છાણાના થપ્પા નીચે જ્યાં ગરમી મળે ત્યાં આ સાપ છે એ છુપાઈને પોતે ખોરાકની શોધની અંદર રહે છે. તો એવી જગ્યાએ હાથ નાખતા પહેલાં સંપૂર્ણપણે સાવચેતી રાખવી જોઈએ. જરૂર હોય તો ખબર પડી જાય તો બે પ્રકારના સાપ છે, માનો કે કોબરા જે શંકરના ગળાની અંદર હોય છે એ તો ફૂતકાર કરે છે અને એવો જ રસેલ્સ વાઇપર એ કુકરની સીટી જેવો અવાજ કરે છે. અને ત્રીજો જે છે એ જેને આપણે પૈડકું કહીએ છીએ, એ ત્રણે ત્રણ અહીં સાપ આપેલા જ છે જેને આપણે સોસ્કેલ્ડ વાઇપર કહીએ છીએ. તો આ ત્રણેય છે એનો એક અવાજ ચોખ્ખો હોય છે. બાકી કાળોતરો જે છે જે કોબરા કરતાં પણ 16 ગણો ઝેરી છે અને આપણી ઉક્તિમાંય છે કે કાળોતરો કરડે તો પાણી પણ ન માગે. તો ઘણી વખત સાપ કરડે તો એના નિશાન પણ હોતા નથી અને કાળોતરાની અંદર તો ક્યારે કરડે કોઈ પણ અવાજ વગર કરડી જાય છે. અને જ્યારે વ્યક્તિને મોઢામાંથી લોહી નીકળવા માંડે, એના બીપી છે એ ડાઉન થવા માંડે, પોતે લોચા વળવા માંડે, ત્યારે એને ખબર પડે કે મને કંઈક અસહ્ય થાય છે અને ત્યાં સુધીમાં છે દવાખાને પહોંચાડવાનો સમય રહેતો નથી. તો આવી સ્થિતિની અંદર નાગ સમજ અને નાગ પકડ આ બંને બાબતો છે એટલી જ જરૂરી છે. તો તમામે તમામ નાગરિકો છે તેમણે આ સિઝનની અંદર ખાસ કરીને કાં ઘરની અંદર સાપ નીકળ્યો હોય તો તેને દૂરથી ફોટો પાડી અને નજીકના વન વિભાગને જાણ કરવી, અથવા એવી સ્થિતિ ન હોય તો ઘરની અંદર દાદાની લાકડી છે, કોઈ હેંગર છે, છત્રી છે, એનો સહારો લઈ અને સાપને દૂર રાખવાનો પ્રયત્ન કરવો જોઈએ. સાપ કરડી ગયા પછી દર્દી છે એને બેબાકડો બનાવવાની જરૂર નથી, કારણ કે આપણે 20 સાપ અહીં નીકળે છે અને 20 સાપમાંથી 4 જ ઝેરી છે, 2 આંશિક ઝેરી છે, ટોટલ 6 સાપ ઝેરીની વ્યાખ્યામાં આવે છે. તો જો દર્દી છે એને મનોવૈજ્ઞાનિક સારવાર પણ આપવામાં આવે તો નજીકના દવાખાને પહોંચતા સુધીમાં આપણે દર્દી જે છે તેને આપણે સ્વસ્થ રાખી શકીએ છીએ. આ કાર્ય કરવાનું છે અને આ કાર્ય ધ્રાંગધ્રા ઘુડખર અભયારણ્ય વન વિભાગ દ્વારા હું પોતે પોતે સ્નેક રેસ્ક્યુઅર ગવર્મેન્ટ એપ્રુવડ છું. મારી સાથે જયેશભાઈ ઝાલા છે, એ પોતે તે ગવર્મેન્ટ સ્નેક રેસ્ક્યુઅર, હેમંતભાઈ છે, ભાઈ બ્રિજેશ રાઠોડ છે, તો એમનો સંપર્ક સાધો, એમના નંબર પણ ત્યાં છે. અને અમે આ કાર્ય નિઃશુલ્ક એક સેવાના માધ્યમથી, કારણ કે અમે સાપને ચાહીએ છીએ, કારણ કે સાપ છે એ આબોહવા સાથે અને પર્યાવરણ સાથે જોડાયેલો છે. જો સાપ ન હોય તો એક ઉંદર એક સિઝનની અંદર 800 બચ્ચાને જન્મ આપે છે. જો સાપ છે એ ઉંદરને ન ખાય તો આપણા ભાગે આવતી રોટલી છે એ બધો અનાજને ઘઉંનો જથ્થો છે એ આ ઉંદરો ખાઈ જાય. તો આમ આપણો ખરેખર સાપ છે એ મિત્રય છે, પણ એમ મિત્ર છે તો સાથે સાથે એનેથી બચવા માટેના આપણી પાસે વૈજ્ઞાનિક અને જ્ઞાનની સંપૂર્ણ માહિતી હોવી જરૂરી છે. અને તેથી આજે આ હું મારી જાણકારી છે એ આપની સાથે શેર કરી રહ્યો છે અને એને માટે તમામે તમામ જે NEWS ચેનલ્સ છે એનો હું આભારી છું અને સાથે સાથે હું જયેશભાઈ ઝાલા છે એમનો પણ આભારી છું કે જેથી અમે કોઈ આવી કિંમતી માનવ જીવન અને સાથે સાથે આવા કિંમતી સાપ એને આપણે બંનેને બચાવી શકીએ. અસ્તુ.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.